બધા પટમાં છે. જો કાબરું તેનું.
મારી નાખો. તમે શેઠ આમ ત્યાંથી ધક્કો ખાધો, અહીં રીંગણું ખાવા આવ્યા, તમને કેવી મજા આવી?
બહુ મજા આવે છે. એમ લાગે છે કે આજ રીંગણું બરોબરનું બનશે. સાસુ હોય ને તો ડીટ્યુ આજ ખાઈ જવાનું થાય છે.
તપેલું સાટી જવાનું.
આ તો જો પાછી હોળી રમવાની ફૂલ ચારીમાં આવી જશે. રીંગણા નાખી દીધા છે જયેશભાઈ રસોઈયા.
લા 100 ગ્રામ મરચું હતું. આવે રીંગણા નહીં આવે ચાલશે.
દેશી જુગાડ અહીંયા ચાલુ છે. હવે ખાવા બેહો હવે, કારણ કે હવે નથી રહેવાતું. તો આની જેવી મજા થોડીક આવે મિત્રો. જોવો તો અમારી ગાંડી ગીરનો પ્રોગ્રામ હો. મારું શું કહેવાય?
આવા પ્રોગ્રામ જ ન કરાય, બીજું કઈ.
હલો, જય માતાજી મિત્રો. તો અમારી હોળી ખતમ થઈ ગઈ છે, થઈ ગઈ ને ખતમ? તો અમારે જવાનું છે હવે. ક્યાં જવાનું છે?
Raval Nadi અને ગાંડી ગીર અમે એને કહીએ છીએ હા, અમે ઉત્સવ મનાવી છીએ અહીંયા.
ગુજરાતીમાં. હા. હા.
આખા રીંગણાનું શાક.
અમારા આખા રીંગણાની ચારી થાય છે. અહીંયા બધું ખાંડીને બધું લઈ જવાનું છે બધું.
આવું અમે 5 વર્ષ કરી છે.
હા, એવું છે. પોર તો આપણે સુરત હતા એટલે કઈ વ્લોગ બનાવ્યો નતો, તમને ખબર જ છે.
પર અમે ભટકાણાએ ચા પાછા રીંગણાનું શાક ખાઈ.
હા, એટલે કઈ એમ કંઈક ન બનાવ્યું.
ધ્યાન રાખવાનું છે.
ગરમ પડી ગયા હતા રીંગણા.
હા, એવું છે. તો તમે વ્લોગમાં બનાવી રહ્યા એટલે તમે જોવો, અમે પ્રોગ્રામ કરી જઈ.
બેકરો રાખ્યો.
હા, પણ તીખું એવું બનાવીને એટલે
આવી. આને હજી હોળી પૂરી થઈ નથી લાગતી. હાલો મિત્રો, તો આપણું લહણ ને બધું ખોલાય છે. આ બધું લેન જવાનું છે વાડીએ. અહીંયા જેઠાલાલ ચાલુ છે, જેઠાલાલ શોખીન. આ ધૂમ લેન આવી ગયો છે, ધૂમ 4. રાજુ બારીયા. આ આવે છે કાશીનો કાબો. આ ધૂમ 4 લેન લે આવા દે.
એને તપેલું ધોવાનું છે એટલે આ કામ નહીં કરે.
હા, લા એ.
માતાજી મિત્રો, આપણું બધું ચાર થઈ ગયું છે, હવે નીકળીએ છીએ રાઈવલે. બાબુરાવ ને ગણપતરાવ વાગી ગયા છે તો કેટલા, 12:43 થઈ છે. તો હાલો ઉપડીએ આપણે. બધું આપણું આવી ગયું છે, તપેલું બપેલું. મેહુલ બારી આવી ગયા, વગર સીમન કાકા આવી ગયા. હાલો હાલો હવે નીકળી મેળા રાઈવલે હવે આપણે. હાલો મિત્રો, તો અમને રાઈવલે પહોંચી ગયા છે પ્રોગ્રામ કરવા. આખા રીંગણાનો છે.
ગાડી ધોવાની.
હાલો મિત્રો, તો અમે જગ્યા ગોતી છે ક્યાં પ્રોગ્રામ કરવો આ રાયવલની અંદર. હા.
સીલા સીલા આવા જો આગળ જો સામે કેળો છે, ઓલા પણ સાયા છે.
અમૂલ સાસ લેવા જાય છે રાહુલભાઈ પરમાર. બે શબ્દ જો.
બે શબ્દ હું કે આ જગ્યા ના.
હાલો મિત્રો, એક કલાક થા જગ્યા ગોતી પણ આ રાયવલમાં તો જગ્યા સારી નથી મળતી. આવી જગ્યા છે થોડી રડિયામણી હમણી ગાંડી ગીર. વીજળિયા પાણે જવાનો વિચાર છે. વીજળિયા પાણા સિવાય ખોટું છે, પણ આ અહીંયા લઈ આવ્યો આપણે ટકો, નહીં મજા આવે. લગભગ જગ્યા ગોતવામાં 3 થી 4 વગાડી દે. અત્યારે 1:30 તો વાગી ગયો. મારું શું કહેવાય?
આવા પ્રોગ્રામ જ ન કરાય,
બીજું કઈ કેવું.
હજી સુધીમાં અમને જગ્યા નથી મળતી પ્રોગ્રામ કરવાની. આવડિયા
ઠેકાણું તો હોવું જોઈએ ને પ્રોગ્રામ કરવાનું, એમ દોડવા મીડા બધા.
આ કેવડી મોટી ગાંડી ગીર છે, પ્રોગ્રામ ની સારી જગ્યા નથી મળતી. બોલો.
ફાઇનલી મિત્રો, હવે અહીંયા જગ્યા નજીક થાય છે. આપણે ચિરાગજીની ગાડીઓ ધોવા મળ્યા છે. આપણે બહાર કાઢી લીધી આપણી મારુતિ સુઝુકી. બાપુ બે બે શબ્દ કહી ગયો. આપણે બાપુ
ગાડી વાકે બીજા ધોવાની અમારે આમાં એવું છે ગુણાભાઈ.
આ જો હો, અહીંયા નક્કી જ છું, છેલ્લે છેલ્લે નીચે તડકામાં જો ભાઈ પ્રોગ્રામ નું નક્કી. મને નથી લાગતું આજ પ્રોગ્રામ બને લગભગ 3-4 વાગ્યા સિવાય. હલો, આપા બાબા આકાએ પકડી લીધી છે એની જગ્યા, કારણ કે અમારે રસોઈ આવી છે. અમારા ભાણિયા ભાઈ, અમારા માઈ ને બધા લાકડા ગોતે છે.
તમે શેઠ આમ ત્યાંથી ધક્કો ખાધો, અહીં રીંગણું ખાવા આવ્યા, તમને કેવી મજા આવી?
બહુ મજા આવે છે. એમ લાગે છે કે આ રીંગણું બરોબર નું બનશે.
હા.
અને રીંગણાનો અલગ જ સ્વાદ આવવાનો છે.
આ વાગી ગયા તો તમે ટાઈમ જોવો.
કાચું હોય ને તો ડીટીયું આજ ખાઈ જવાનું થાય છે.
તપેલું સાટી જવાનું છે.
તપેલાની હેઠે કોરે ખાઈ જવાનું છે.
અમારા મેહુલભાઈ બારિયા કેટલા વાગી ગયા જોવો, ટાઈમ જોવો તમે અત્યારે ટાઈમ જોવો મિત્રો.
લાકડા ગોચ્યા હતી.
1:15 થઈ ગયો હતી લાકડા. ફાઇનલી મિત્રો, આપણી જગ્યા નિશ્ચિત થઈ ગઈ છે. હજી મેહુલભાઈ લાવે છે લાકડા. હાલો, હવે પ્રોગ્રામની ફૂલ તૈયારી છે. હાલો મિત્રો, તો અહીંયા બધાની ગાડી જો ધોવાઈ રહી છે.
તો બધા નાવા ખાપકી ગયા છે. હાલે. આમ પ્રોગ્રામ હાલે હજી આ બધા બાકી છે, બધા બાકી છે હજી. હાલો તો જઈએ આપણે નાવા. આમ તો હાબુ ખાય, હાબુ ખાય, આમ તો આમ આમ હોવું જોઈએ મરદ માણસો હાબુ.